હાલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું. તો મિત્રો, આજે આપણે ધોરણ નવના વિષય વિજ્ઞાનની અંદર આપણો ચોથો પાઠ પરમાણુનું બંધારણ, એની અંદર આપણે આગળ જોવાના છે. તો લાસ્ટ ટાઈમ મિત્રો આપણે પરમાણુ ક્રમાંક અને પરમાણુ દળાંક વિશે સમજ્યા હતા. આજે આપણે એના પછીનું આગળ જોવાનું છે, બરોબર? અને આ આપણા ટોપિક છે, છેલ્લા ટોપિક છે. આના પછી આપણે ચેપ્ટર અહીં ફિનિશ થાય છે અને આપણે પછી નેક્સ્ટ ચેપ્ટર સ્ટાર્ટ કરશું. તો આજનો આપણો ટોપિક છે સમસ્થાનિક, જે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. સમસ્થાનિક, જેને ઇંગ્લિશમાં કહેવાય આઇસોટોપ્સ, આઇસોટોપ્સ. અને બીજું છે આપણું સમદળીય, જેનું નામ છે આઇસોબાર્સ, આઇસોબાર્સ. તો પહેલાં આપણે સમસ્થાનિક જોઈએ, પછી આપણે જોઈએ સમદળીય. ઓકે, સમસ્થાનિક પહેલાં જોઈએ. ચલો, તો આ જે છે ને, આ જે ટોપિક છે ને, આપણે પાછળનો જે ટોપિક ભણ્યા ને એના આધારે રિલેટેડ જ છે. એના શું છે? રિલેટેડ છે. લાસ્ટ લેક્ચરની અંદર આપણે સમજ્યા હતા કે કોઈ પણ પરમાણુ હોય એને આપણે કેવી રીતે રજૂ કરીએ, આવી રીતે એક્સ એ ઝેડ. હવે તમને એમ થશે કે આ મેં શું લખ્યું? તો અહીં કને મેં ઝેડ લખ્યું ને, ઝેડ એ શું છે? એ છે પરમાણુય ક્રમ, પરમાણુય ક્રમાંક આપણો જે હતો એ, બરોબર? યાદ છે ને? ઝેડ શું છે? એ છે આપણો પરમાણુય ક્રમાંક, પરમાણુય ક્રમાંક. એ શું છે? એ છે આપણો દળાંક. અને એક્સ શું છે? સંજ્ઞા છે, કોઈ પણ જે બી તત્વ હોય એની સંજ્ઞા. તો એને આપણે એક્ઝામ્પલ પણ લાસ્ટ ટાઈમ બધું ઘણું બધું જોઈએ હતું. તો કે જેમ કે જોઈ લઈએ helium two H E four, તો ટુ એનું શું છે? પરમાણુ ક્રમાંક. ચાર શું છે? એનો પરમાણુય ભાર, ટૂંકમાં કહીએ તો એનો દળાંક, બરાબર? તો આ પણ પરમાણુ રજૂ કરવાનો શું છે? એક જનરલ સૂત્ર જે આપણે લાસ્ટ ટાઈમ જોયું હતું. હવે સમસ્થાનિક કોને કહેવાય એ સમજીએ. તો સમસ્થાનિક એટલે શું? પહેલાં આપણે ખાલી બેઝિક વસ્તુ સમજી લઈએ, પછી વ્યાખ્યા જોઈએ. સમસ્થાનિકમાં હશે શું કે એવા પરમાણુ હશે કે જેમના શું હશે? પરમાણુ ક્રમાંક સરખા હશે. પરમાણુ ક્રમાંક એટલે નીચેની વસ્તુ. પરમાણુ ક્રમાંક મતલબ કે જેમના ઝેડ સરખા હશે. બે અલગ અલગ પરમાણુ હશે, એક પરમાણુ આ હશે અને એક આ બીજો પરમાણુ હશે. આ બંને પરમાણુની અંદર શું હશે? ઝેડ, મતલબ કે પરમાણુ ક્રમાંક સરખો હશે, પરંતુ એમનો પરમાણુ દળાંક, ઉપરનો જે ભાર છે, વજન છે, જે પરમાણુ દળાંક એ શું જુદું જુદું હશે. તેને એકબીજાને શું કહેવાય? સમસ્થાનિકો કહેવાય. એકબીજાને શું કહેવાય? સમસ્થાનિકો, બરોબર? એ આ આનો સમસ્થાનિક, આ આનો સમસ્થાનિક, એવી રીતે. રેડી? તો જેમના શું પરમાણુ ક્રમાંક સરખા અને પરમાણુ દળાંક ઉપરનો જે ભાર રહ્યું, જે દળાંક રહ્યું એ શું છે? જુદું જુદું. તેને એકબીજાને શું કહેવાય? પરમાણુ સમસ્થાનિકો કહે છે. હવે મેન વસ્તુ સમસ્થાનિક અંદર સમજો કે પરમાણુ ક્રમાંક એની એવી વસ્તુ હોય કે જે ફિક્સ થઈ જાય ને એટલે સંજ્ઞા એની ફિક્સ થઈ જાય. જેમ કે પરમાણુ ક્રમાંક એક હશે તો એ હાઇડ્રોજન જ હશે, બે હશે તો એ હિલિયમ જ હશે, ત્રણ હશે તો એ લિથિયમ જ હશે. તો અહીં કને શું થશે? મેન જે સંજ્ઞા છે એ સેમ રહેશે, ઉપરનું દળ બદલાશે. સમજો હું શું કહું? જે સંજ્ઞા હશે શું હશે? સેમ હશે, ઉપરનું દળ બદલાશે.
તો આ થઈ ગયું સમસ્થાનિક. હવે આપણે વ્યાખ્યા જોઈ લઈએ, સમસ્થાનિકની વ્યાખ્યા. આને હું બાજુમાં રાખી દઉં જેથી શું આપણને હેલ્પ કરે. એક્સ, ઝેડ અને એ. ચલો સમસ્થાનિકની વ્યાખ્યા. તો કે સમાન તત્વ, પહેલી છેલ્લે, કારણ કે તત્વ કેવા હશે? સમાન. સમાન તત્વના જુદા જુદા પરમાણુઓ પરમાણુઓ જેમનો પરમાણુ ક્રમાંક, જેમના શું છે? પરમાણુ ક્રમાંક સમાન, પરમાણ્વીય ક્રમાંક સમાન, પરંતુ શું જુદું જુદું હોય? તો પરમાણ્વીય દળાંક, ટૂંકમાં દળાંક કહીએ તો જુદા હોય તેને એકબીજાના સમસ્થાનિકો કહે છે. તો એક્ઝામ્પલ એનું આપણે જોઈ લઈએ, એનું એક્ઝામ્પલ જોઈએ શું? તો એક એક્ઝામ્પલ જોઈએ આપણે. એનો એક્ઝામ્પલ છે આપણું છ કાર્બન બાર અને બીજું છે છ કાર્બન ચૌદ. તો એકબીજાના સમસ્થાનિક તમે જુઓ, નીચેની વસ્તુ સેમ છે, પરમાણુ ક્રમાંક સેમ, પરંતુ પરમાણુ દળાંક શું છે? અલગ અલગ છે. જોયું? આ બાર છે, આ ચૌદ છે. તો પરમાણુ સેમ, પરમાણુ તો સેમ જ છે, જો શું તત્વ તો સેમ જ છે, કાર્બન છે, આની અંદર કાર્બન છે. વ્યાખ્યાને સમજો, સમાન તત્વ, તત્વ શું છે? સમાન છે, ના જુદા જુદા પરમાણુ, પરમાણુ જુદા જુદા કે જેમના પરમાણુ ક્રમાંક શું છે? સમાન છે, પરંતુ પરમાણુ દળાંક શું છે? જુદા જુદા છે. તેને એકબીજાના સમસ્થાનિકો કહે. એકબીજા ભાઈ હોય ને તો આ ભાઈ આનો ભાઈ કહેવાય, આ આનો ભાઈ કહેવાય, એ રીતે આ આનો સમસ્થાનિક કહેવાય, આ આનો સમસ્થાનિક. રેડી? તો આ એક એક્ઝામ્પલ છે. બીજું એક આપણે એક્ઝામ્પલ જોઈ લઈએ, બીજા એક્ઝામ્પલો જોઈ લઈએ. તો હાઇડ્રોજન વન એચ વન, હાઇડ્રોજનનો બીજો એક સમસ્થાનિક છે વન એચ ટુ, જેનું દળ શું છે? થોડુંક વધારે છે. ત્રીજો એક સમસ્થાનિક છે વન એચ થ્રી. આનું બીજું નામ છે, આનું નામ હાઇડ્રોજન, આનું નામ છે ટ્રિટિયમ, સોરી ટ્રિટિયમ કે આમ ડ્યુટેરિયમ, આનું નામ છે ડ્યુટેરિયમ, આનું નામ છે ટ્રિટિયમ. ઓકે, યાદ રાખજો, નામ અલગ અલગ છે, એની સંજ્ઞા પણ અલગ છે, આની ડી છે અને આની ટી છે. રેડી? પણ આપણે આવી રીતે પણ લખી શકીએ છીએ. શું છે? ડ્યુટેરિયમ અને ટ્રિટિયમ. તો આ શું થઈ ગયું? આપણે બીજું એક એક્ઝામ્પલ થઈ ગયું. હજી એક એક્ઝામ્પલ જોઈ લઈએ આપણે. હજુ એક એક્ઝામ્પલ છે આપણું ક્લોરીન, સત્તર ક્લોરીન ચોત્રીસ, એનો એક સમસ્થાનિક છે, સોરી પાંત્રીસ, બીજું એક છે સત્તર ક્લોરીન સાડત્રીસ. તો આ એકબીજાને શું છે? સમસ્થાનિકો કહેવાય. એકબીજાને શું કહેવાય? સમસ્થાનિકો, જેમના પરમાણુ ક્રમાંક સમાન પરંતુ પરમાણુ ધર્મ શું છે? જુદા જુદા છે. હવે આનાથી એક્ઝેક્ટ થોડુંક ખાલી તમે ચેન્જ કરશો, આના અંદર એક ટોપિક હજુ થોડોક આવે છે, તમને સમજાવી દઈશ લાસ્ટમાં. પહેલાં એક બીજો આપણે આ ટોપિક સમજી લઈએ, સમદળીય. સમદળીય સેમ ટુ સેમ આના જેવું છે, પણ ખાલી શું કે જેમના પરમાણ્વીય ક્રમાંક જુદા જુદા અને પરમાણુય ભાર સરખા, એમને એકબીજાને કહેવાય સમદળીય. એવા પરમાણુઓ, જુદા જુદા પરમાણુ જેમના વજન દળાંક સરખા, પરમાણુ ક્રમાંક જુદા જુદા, પરમાણુ ક્રમાંક જુદા, સંજ્ઞા બદલાઈ જશે, સંજ્ઞા બદલાઈ જશે, બરોબર? એ જોઈએ, પણ પહેલા આનું થોડુંક એક વસ્તુ સમજાવું, એ સમજી લેજો. રેડી? હવે તમે મને કહો કે આનું નામ, આનું વજન કેટલું હોય? તો આ સર આ ક્લોરીનનું વજન છે પાંત્રીસ ગ્રામ, આ ક્લોરીનનું વજન છે સાડત્રીસ ગ્રામ. રેડી? આનું વજન છે પાંત્રીસ ગ્રામ, આનું વજન છે સાડત્રીસ ગ્રામ. તો તમે લેશો કયું વજન? પાંત્રીસ ગ્રામ લેશો કે સાડત્રીસ ગ્રામ લેશો? તો હવે આની અંદર આપણે કરવાનું શું? તો આની અંદર આપણે સરેરાશ વજન ગોતવાનું. શું ગોતવાનું? જેના સમસ્થાનિક હોય એનું સરેરાશ વજન ગોતાય, બધાના સમસ્થાનિક હોય નહીં. સરેરાશ વજન આપણે જોઈ લઈએ કઈ રીતે નીકાળવાનું. તો સરેરાશ વજન ગોતવાની સિમ્પલ ટ્રીક છે. શું છે કે સરેરાશ વજન, સરેરાશ દર ટૂંકમાં કહીએ, બરાબર શું થશે? પ્રચુરતા. શું થશે? પ્રચુરતા ગુણ્યા જે સમસ્થાનિકનું દળ હોય એ. શું કરવાનું? સમસ્થાનિકનું દળ. સમજાશે? હું તમને કહું છું આ કહેવા માંગે સરેરાશ દર પ્રચુરતા ગુણ્યા સમસ્થાનિકનું દળ. હવે જો જેટલા સમસ્થાનિક હોય બધાનો સરવાળો કરતો જવાનો. પેલા પ્રચુરતા એ કઈ રીતે ગોતાય? જો તો પ્રચુરતા ગોતવાની સિમ્પલ ટ્રીક છે. જો ખાલી એક એક્ઝામ્પલ આપણે ક્લોરીનનું એક્ઝામ્પલ લઈને આને સમજીએ તો જોઈએ, ક્લોરીન આપણે બે બે એના સમસ્થાનિક છે, સત્તર ક્લોરીન પાંત્રીસ અને બીજું છે એક છે સત્તર ક્લોરીન સાડત્રીસ. તો હવે જો હું તમને કહું આની અંદર કેવું હોય, હું તમને કહું કે ક્લોરીનનો તમે પાવડર લઈને આવો, તમે ક્લોરીનનો પાવડર લઈને આવશો ને તો ક્લોરીનની અંદર સમસ્થાનિક હશે, બંને બંને ક્લોરીન હશે, બંને હાજર હશે, આ આ પરમાણુ પણ હશે, આ પરમાણુ પણ હશે. હવે આ બંને પરમાણુ સરખા નહીં હોય, બંને પરમાણુ સરખા નહીં હોય, આ વધારે હશે અને આ ઓછો હશે. કેટલા પ્રમાણની અંદર હશે? તો ત્રણ જેમ એકની પ્રમાણની અંદર હશે. બુકની અંદર આપેલું છે એટલે કહું છું, ડાયરેક્ટલી હું નથી કહેતો. ત્રણ જેમ એકની અંદર પ્રમાણની અંદર, ત્રણ જેમ એકના પ્રમાણની અંદર એટલે કે તમે માની લો ચાર ગ્રામ લાવશો ક્લોરીન, સમજો ચાર ગ્રામ ક્લોરીન લાવ્યો તો એની અંદરથી ત્રણ ગ્રામ આર્યો હશે અને એક ગ્રામ આર્યો હશે. સમજાણું? ટોટલ જેટલું હશે એમાંથી ત્રણ ગણું આ હશે અને એક ગણું આ હશે. રેડી? આને આપણે ટકા શોધવાનું. ટકા જ એ આપણે શું થઈ જશે? પ્રચુરતા. ટકા એ આપણું શું થઈ જશે? પ્રચુરતા. તો ચલો આના ટકા ગોતી લઈએ. ટકા ગોતતા તો આવડે ને, તો આના ટકા ગોતી લઈએ. કેટલા ટકા થશે? તો ટકાની અંદર શું કે આનું વજન કેટલું હોય? તો કે ભાઈ આનું વજન છે ત્રણ ગ્રામ અને ટોટલ કેટલું હોય? તો ટોટલ છે ચાર. તો આના ટકા થઈ ગયા ત્રણ ચતુર્થાંશ. રેડી? ખબર પડી? હવે આના ટકા ગોતો તો આના ટકા કઈ રીતે ગોતવાનું? તો આનું કેટલું વજન છે? એક ગ્રામ. ટોટલ કેટલું વજન છે? ચાર ગ્રામ. તો આનું ટકા થઈ ગયા એક ચતુર્થાંશ. ખબર પડી કે ના પડી? આ તો પહેલા આપણે કદાચ શીખેલા છે. ટકાને એ ટકા જ છે આપણે શું છે? પ્રચુરતા છે. રેડી? તો આપણે આ કિંમત મૂકીએ પહેલા સમસ્થાનિક માટે. પહેલા સમસ્થાનિકનું દળ આપણે જોઈએ. પહેલા સમસ્થાનિકનું દળ શું થશે? એની પ્રચુરતા કેટલી હતી? ત્રણ ચતુર્થાંશ અને એનું દળ કેટલું હતું? દળ હતું એનો પાંત્રીસ ગ્રામ. હવે આને આપણે ગુણાકાર કરીએ તો પાંત્રીસ તરી એકસો પાંચ ચતુર્થાંશ. તો આ શું થઈ ગયું? એનું સરેરાશ દર નથી થયું, હજી સરેરાશ દર નથી થયું. આ તો એક જ સમસ્થાનિકનું થયું. આ એક જ સમસ્થાનિક. આવી રીતે બીજા સમસ્થાનિકનું ગોતવાનું. બીજા સમસ્થાનિક માટે ટકા શું? એક ચતુર્થાંશ. એનું દર કેટલું હતું? સાડત્રીસ. ખબર પડી? હવે આનો ગુણાકાર કરો સાડત્રીસ ચતુર્થાંશ. તો એક હતું એકસો પાંચ ચતુર્થાંશ, એક હતું સાડત્રીસ ચતુર્થાંશ. બંનેનો સરવાળો કરી દેવાનો. બંનેનો સરવાળો કરો ને જે જવાબ મળે એ તમને તમારો સરેરાશ દર. ખબર પડી? સરેરાશ દર કઈ રીતે ગોતવાનું? તો ગમે એક સમસ્થાનિક પહેલા પકડી લેવાનો, એ સમસ્થાનિકની પ્રચુરતા ગુણ્યા એનું સમસ્થાનિકનું દર લેવાનો, એને સાઈડમાં રાખવાનો. એ બીજો જેટલા સમસ્થાનિક હોય બધામાં આવી રીતે ગુણાકાર કરી દેવાનો, પછી બધાનો સરવાળો કરી દેવાનો, પછી બધાનો શું કરી દેવાનો? સરવાળો કરી દેવાનો. આ બધાનો હવે સરવાળો કરી દઈએ તો એકસો પાંચ ચતુર્થાંશ વત્તા સાડત્રીસ ચતુર્થાંશ. આ બંનેનો સરવાળો કરીએ એટલે આવે એકસો બેતાલીસ આવે. સરવાળો કરી લેજો, એકસો બેતાલીસ ચતુર્થાંશ. હવે એકસો બેતાલીસને આ રીતે ભાગીએ તો શું આવશે? એકોતેર તૃતીયાંશ આવશે. એકોતેર તૃતીયાંશને હજી ભાગીએ તો શું આવશે? પાંત્રીસ પોઈન્ટ પાંચ. જે તમે ક્લોરીનનું સાચું તમે શું લો છો? એનો દળ લો છો પાંત્રીસ પોઈન્ટ પાંચ. હવે આમાં કંઈ ન્યુટ્રોન તો કંઈ અડધો હોય નહીં, તમે એમ ના કહી શકો ન્યુટ્રોન સર અડધો હોય એટલે આમાં પોઈન્ટ પાંચ આવ્યું, ના. તો આપણે સરેરાશ લીધું હોય કે બરાબર. સરેરાશ કઈ રીતે લીધું? કારણ કે એના સમસ્થાનિકો છે. સમસ્થાનિકનો સરેરાશ લેવાની સિમ્પલ ટ્રીક છે પ્રચુરતા ગુણ્યા સમસ્થાનિકનું દર. રેડી? તો આવી રીતે તમે શું કરી શકો છો? એનો સરેરાશ દર ગોતી શકાય છે. તો આ થઈ ગયું આપણે સમસ્થાનિક. હવે આપણે જોઈએ સમદળીય, જે આપણો બીજો ટોપિક છે એ. રેડી? સમદળીય એટલે શું? તો સમદળીય મેં તમને આ રીતે સમજાવી દીધું હતું, તો બી એકવાર સમજાવી દઉં. એ ઝેડ જેમના શું છે? પરમાણ્વીય ક્રમાંક જુદા જુદા, પરમાણુ ક્રમાંક જુદા, મતલબ કે સંજ્ઞા બદલાઈ જશે, તત્વ બદલાઈ જશે, પણ એમના પરમાણુ ભાર મતલબ કે વજન એમનું શું થઈ જશે? સરખું થઈ જશે. તો એને આપણે વ્યાખ્યા સ્વરૂપે લખીએ. વ્યાખ્યા સ્વરૂપે શું લખી શકાય? પરમાણુ કે જેમના પરમાણુય ક્રમાંક શું છે? પરમાણુ ક્રમાંક બદલાશે, શું સંજ્ઞા બદલાઈ જાય? પરમાણુ ક્રમાંક જુદા જુદા પરંતુ પરમાણુય ભાર કહીએ અથવા દળાંક કહીએ સમાન હોય તેને એકબીજાના શું કહે છે? એકબીજાના સમદળીય કહે છે, એકબીજાના સમદળીય કહે છે. તો તમે એમ કહેશો કે સર આવું એક્ઝામ્પલ હવે અમને એમને એમે અમે એમને એમ કઈ રીતે માનીએ? એક્ઝામ્પલ આવો તો એક્ઝામ્પલ આલું. જુઓ, કાર્બનનો એક સમસ્થાનિક મેં તમને કીધો તો હાલ કયો કીધો તો છ કાર્બન ચૌદ, યાદ એક નહીં? યાદ એક નહીં? ખાલી મને એટલું કહી દો, આ યાદ હતું કે નહીં? હે? હવે જોજો, ધ્યાનથી જોજો. નાઇટ્રોજનનો પરમાણુ ક્રમાંક સાત, એનો પરમાણુ ભાર ચૌદ છે કે નહીં? સેમ? જો નીચેની વસ્તુ અલગ અલગ, નીચે પરમાણુ ક્રમાંક અલગ અલગ પરંતુ પરમાણુ ભાર સેમ, તો આને એકબીજાના શું કહેવાય? સમદળીય કહે છે. એકબીજાના સમદળીય, સમદળીય અથવા સમભારીય, બરાબર? એ પણ કહી શકાય, બીજું નામ સમભારીય. તો જો ભાર બંનેના સરખા છે, તો જેમના એ સરખા એને અને ઝેડ અલગ અલગ. જો ઝેડ બદલાવવાનું તમે જો સંજ્ઞા બદલાઈ ગઈ. ઓલા અંદર કાર્બન સામે કાર્બન જ હતો, અહીં કાર્બન સામે નાઇટ્રોજન આવી ગયું, રાઈટ? સોરી, કાર્બન સામે શું આવી ગયું? નાઇટ્રોજન આવી ગયું. તો આને એકબીજાના શું કહેવાય? સમદળીય કહે છે અને સમસ્થાનિક કહેવાય નહીં. ઓકે, પછી બીજો એક એક્ઝામ્પલ જોઈ લઈએ. બીજો એક એક્ઝામ્પલ છે આર્ગોન. આર્ગોનનું દળ શું? આર્ગોનનો પરમાણુ ક્રમાંક અઢાર, એનું વજન તમે જોજો, એની અંદર ન્યુટ્રોન છે બાવીસ, પ્રોટોન છે અઢાર, તો બંનેનો સરવાળો કરો એટલે કેટલા થઈ જાય? ચાલીસ થઈ જાય. ચાલીસ થાય કે ના થાય? વજન ગોતતા શીખવાડ્યું પરમાણુ દળાંક. હા, મેં તમે કેલ્શિયમ જોજો, કેલ્શિયમની અંદર એનો પરમાણુ ક્રમાંક છે વીસ, એમાં વીસ પ્રોટોન અને વીસ ન્યુટ્રોન હોય છે, એટલે ટોટલ કેટલા થઈ ગયા? ચાલીસ થઈ ગયા. તો જો પરમાણુય ક્રમાંક જુદા જુદા, સંજ્ઞા બદલાઈ ગઈ, ઉપર જો પરમાણુ ભાર સેમ, તો આને એકબીજાના શું કહીશું? સમદળીય, સમભારીય, નોટ સમસ્થાનિક. તો બીજાને શું કહીશું? સમદળીય કહીએ છીએ. જો સેમ ડિફરન્ટ. ઓકે, તો આ વસ્તુ ખબર પડી છે, કન્સેપ્ટ સમજાઈ ગયો? ઓકે.